એ બાબલા, હવે તમારા બાપ બહાર નીકળો, શારૂના નાવ છો. હાલો, માં લુગડા ધોવાઈ ગયા.
એ બા, ઘડીક નાવા દ્યો ને મને, માંડ મજા આવી નાવાની મને.
પણ તારી બાપ આમાં મોટી જબરી મગર આવી હે.
તમે હાવ ખોટી ના છો બા, એમ કરીને તમારે મને નાવા નથી દેવો.
એ હાસુ કહો, બહાર નીકળી જા.
એ નથી નીકળવું, જાવ, નાવું જ છે આખો દી.
એ બાબુભાઈ, એ સાના મુના બારા નીકળો ને.
એ ભાભી, નથી નીકળવું બારું, જાવ, નાવું જ છે.
આ કોઈના બાપનું નહીં માને. હા બાબલા, આમ તારી બાપ હાસી મગર હાલી આવે તો હાસુ કા.
એ ભલે આવતી, જાવ.
એ બધા બહાર નીકળો. એ હોમલા બહાર નીકળો.
એમ કરીને તમારે મને નાવા નથી દેવો, કાંઈ મગર નથી આવતી.
લા મારા રોયા હાસુ કાવી. એ એ એ નીકળ. એ તો પડશે આવી જાય. એ બહાર નીકળ. લે, આને ખેંચી લીધો. આમ જો બાબલા. અરે બાપ રે બાબલા, અરે અરે બાબલાને તો મગર ખેંચીને વહી જઈ. હવે શું કરશું? એ મારા રોયન મેં કેટલો સમજાયો તો તોય નો સમજ્યો. હવે કાંઈક કરવું પડશે. હું કરશું? એક કામ કરી, આ પાડોશી વાડી વાળાને બોલાવી. એ કોક દોડો દોડો, એ કોક દોડો, મારા બાબલાને મગર ખેંચી જાય.
પગડી આમ પાય, આમ પાય.
ઓ ઓ, એટલે બાંઠિયા બાબા, હવે આ વરસાદ થાય તો સારું હો.
હા હો.
હવે ઢોરાય પૂછ્યા રે.
હા.
એટલે આ લે, એટલે કોક આમ રાયડું રાખે તળાવ બાજુ.
હા.
શું હશે?
હાલો તો.
હાલ ગાય ઘાસાય, હાલ હાલ હોય.
એ કોક દોડો દોડો, એ કોક દોડો, મારા બાબલાને મગર ખેંચી જાય. કોક દોડો.
એ શું ડોસી રાયડું રાખો હો, શું હે?
એ કુશભાઈ, આમ જોવો તો ખરા, મારા બાબલાને મગર ખેંચી જાય.
આ લે, તારે મગર ખેંચી જાય. એટલે હવે આનું શું કરવું?
હા, હવે કાંઈક કરો.
એ એક છે, પોલીસને ફોન કરી, બાકી તો આપણે કાંઈ થાય નહીં.
હા, એ વાત હાચી. કરો કરો ગાયકા.
લો, હું સાહેબને ફોન કરી દઉં.
મારા બાબલા.
એ હાલો સાહેબ, એ અમારા ગામના તળાવમાં આવો, એક છોકરાને મગર ખેંચી જાય છે. એ ઘાયે ઘા આવો, અમે ત્યાં બેઠા છે. એ હા.
સાનારો સાનારો, હમણાં સાહેબ આવે જ છે.
બાબલા, મારો બાબલો.
તમને ખબર છે કે આમાં મગરું હોય તો આમાં નાવા અવાય?
એ પણ મેં એને કેટલી દાન સમજાયો તોય નો માન્યો.
તમારે કાંઈ કહેવાય કે નહીં?
એ મેં કીધું તું તોય બારો ન નીકળ્યો.
આ મોટરસાયકલમાં એની મને શા વાંધો પીડ્યો હશે? હવે રહ્યું ને આ મોટરસાયકલ વેચીને નવી ગાડી લઈ લેવી છે.
સરપંચ તો ગામમાં આટા મારે. બોલો આ સરપંચ, આ શું કરો છો?
એ સાહેબ, આ મારું મોટરસાયકલ બંધ પડી ગયું છે, ચાલુ કરવું, બોલો ને.
એવું છે હે?
હા, તે તમે શું કામમાં આવ્યા?
એટલે તમને કઈ ખબર જ નથી?
હું
એ તમારા ગામના તળાવમાં છે ને મોટી જબર મગર આવી છે. મારામાં કોકનો ફોન આવ્યો હતો તે હું અહીંયા કણ જાઉં છું તળાવે.
હા, શું કહો હો સાહેબ?
તે કઈ ખોટું થોડો કહેતો હોય. એક કામ કરો, તમે હાલો ભેગા ગાડી બેહો, હાલો.
હાલો હાલો,
હાલો જાઓ જો ગયો ગા,
જાવા દો જાવા દો, ઉતાવળ રાખો.
જાઓ જો તળાવે. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
બટા હરખા કાંઈ દેખાય હે?
ના કાકી, કાંઈ દેખાતું નથી.
ગોય ગોય કાંઈ ખા, નકર મગર એને ખાઈ જાય છે.
ઓ સાહેબની ગાડી આવી જો. એ આવો સાહેબ, આવો.
ભાઈ હવે તો બધા ભાઈ કોના મગર પકડી ગઈ અને આ શું અંદર કરે?
એ સાહેબ એને ગોતે હે.
તો એટલામાં શું ગોતે? આ મુંડો છે ને કોઈ ખાવ કા?
ઊંડો જાવ.
હા, તમ તાર તો ઉપાધિ કરી માં તને મગર પકડશે ને તો ભડાકો કરીશ. એ સમાચાર બંદૂક લાવો.
મારો બાબલો.
આલ્યો ધોકો. ગોત એટલામાં જશે.
મગરની ધ્યાન રાખજે.
હા, આ સરપંચ, આ ગામને નહીં તમારે ધ્યાન રાખવાની હોય. જડ્યો કે નહીં? કેવડો એ છોકરો?
હા,
હા, ઈ જ છે મારો બાબલો.
લાલા ખાયો કઈ ને પકડ પકડ. એ બાવડું પકડો એનું.
લેતા આવો લેતા આવો.
લેતો આય.
કાંઈ કા બહાર નીકળો, બહાર નીકળો.
ભાઈ, આ છોકરાનું પૂરું થઈ ગયું.
બાબલા.
હા, આનું હાવ પૂરું થઈ ગયું. મારી વાત સાંભળો, જે થવાનું હતું ને એ થઈ ગયું. અને સરપંચ, જ્યાં સુધી આ મગરમ પકડી ન જાવી ને ત્યાં સુધી ગામનો કાંઈ તળાવે ન આવજો, બરાબર?
બરોબર.
હાલો, આની થતી વિધિ કરી નાખો અને બધા નીકળો. હાલો અહીંથી, હાલો લઈ લો આને.
હા હા, એ હાલો
એ હાલો બધા,
હાલો હાલો, બહાર નીકળો.
ગામના કોઈને આવવાનું દેતા હો.
હા હા સાહેબ, હાલો હાલો, એ હાલો છોકરા, હાલો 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 હાલો.
એ હાલો બધા.